આ ખેતી કરવાનો ફાયદો એક એક જ વાર એનું રોપાણ કરવાનું છે અને પચીસ ત્રીસ વર્ષ ચાલે આ ખેતી. હરે કૃષ્ણ ખેડૂત મિત્રો, Krushi Vidhya ચેનલમાં હું જીજે રંગપરા ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. આ એક નવીન ખેતી છે, એમાં બહુ સારો એવો બેનિફિટ છે ખેડૂત મિત્રો. તો કેવી રીતે એની ખેતી થાય છે એની વિશે માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. હવે ખેડૂત મિત્રો, તમે મારી પાછળ જે જોઈ રહ્યા છો આ મીઠા લીમડાની ખેતી છે. તમે જોઈ રહ્યા છો આ સો મહિનાની મીઠી લીમડી થઈ ગઈ છે અને એક વીઘામાં મીઠા લીમડાની ખેતી છે. તો કેટલું બિયારણ જોશે એના વિશે વાત કરું તો ખેડૂત મિત્રો, એક વીઘામાં ચોવીસ ગુઠાનો વીઘો હોય તો સાઠ કિલો બિયારણ જોશે અને સોળ ગુઠાનો વીઘો હોય તો એને ચાલીસ કિલો બિયારણ જોશે અને એ પણ અમારી પાસેથી જ તમને મળી જશે. તો જે કોઈ ખેડૂત મિત્રોને અત્યારથી બુકિંગ કરવાનું ચાલુ કરી દીધું છે, પાંચમો છઠ્ઠો મહિનો આવશે આવતા, એ પાંચમા જૂન જુલાઈમાં આપણે રોપણી કરવાનું ચાલુ થઈ જશે. તો ખેડૂત મિત્રો, બિયારણ મેળવવા માટે પણ અમારો સંપર્ક કરી શકો છો. ખેડૂત મિત્રો, આ મીઠા લીમડાની ખેતી કરવાથી શું ફાયદો થાય છે તેના વિશે વાત કરું ખેડૂત મિત્રો, તો આ મીઠા લીમડાની ખેતીમાં એક જ વાર એની રોપણી કરવાની છે અને આપણે રસકો વાઢવીને એવી રીતે વાઢ ચાર ચાર મહિને આના ખાલી વાઢ જ આવશે. એટલે આ ખેતી કરવાનો ફાયદો એક એ છે કે એક જ વાર એનું રોપાણ કરવાનું છે અને પચીસ ત્રીસ વર્ષ ચાલે આ ખેતી, અને એમાં કોઈ રોગ જીવાત બહુ ઓછો આવે છે. શરૂઆતમાં એક વર્ષ એને ધ્યાન વધારે રાખવું પડે છે, પછી એને બિલકુલ ધ્યાન બહુ રાખવું પડતું નથી. બીજું, માર્કેટમાં જવું પડે એમ નથી, ડાયરેક્ટ અમે જ અહીંયા આવીને લઈને ખરીદી લઈએ છીએ. ડાયરેક્ટ અમે તમારા ખેતર પર આવીએ અને તમે જે વાઢ તમે વાઢીને તૈયાર રાખેલો હોય તો અમે અહીંયા આવીને ડાયરેક્ટ વજન કરી અને તમને કેશ પણ અહીંયાથી જ મળી જાય છે. પ્લસ આ તમે એક વીઘામાં તમે ખેતી કરી હોય તો કમસે કમ અત્યારે હાલનો ભાવ અત્યારે ચાલીસ પચાસ રૂપિયા કિલોના ભાવ ચાલી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, તમે વિચાર કરો, એક કટિંગ એ આવે છે દોઢસો થી બસો મણ એક કટિંગના, તો એક કિલોના ચાલીસ પચાસ રૂપિયા ભાવ હોય તો તમે વિશે હિસાબ કરી શકો છો કેવો ભાવ તમને મળી રહેશે. અને તમને કોઈ પણ ખેતીમાં એટલો નફો તમને નહીં મળે જેટલું મીઠી લીમડીનો ખેતીમાં મળશે. ખેડૂત મિત્રો, મીઠી લીમડી આપણે બિયારણ ખરીદી તો લીધું, પણ તેને રોપાણ કેવી રીતે કરવું તેનો પણ આપણે એક પ્રશ્ન હોય છે ખેડૂત મિત્રોને. તો ખેડૂત મિત્રો, હું તમને વિડીયોમાં બતાવી રહ્યો છું, બે હાર વચ્ચેનું અંતર, બે આ હાર આવે એની વચ્ચેનું અંતર ચાર ફૂટ રાખવાનું છે. બે છોડ વચ્ચેનું અંતર આવે, આ બે છોડ વચ્ચેનું, એની વચ્ચેનું અંતર છે ને એ એક ફૂટનું રાખવાનું હોય છે ખેડૂત મિત્રો. જે તમે વિડીયોમાં તમને બતાવી રહ્યો છું એવી રીતે પાળિયા કરીને જ આપણે રોપાણ કરવાનું હોય છે, ચાર બાય એકના અંતરે રાખીને. તો ખેડૂત મિત્રો, ઘણા ખેડૂત મિત્રોને એવા પણ પ્રશ્ન હોય છે કે મીઠા લીમડીનું ખેતી કરવી પણ એમાં જમીન કેવી હોવી જોઈએ? તો ગમે તેવી જમીન હશે પણ ચાલશે, પણ એક ખારાશ પ્રતિ ખારું જે ખારી જમીન હોય એવી જમીન નહીં ચાલે. બાકી ગમે એવી જમીન હશે એમાં પણ તમારી મીઠી લીમડી ઉગી નીકળશે. તો એને રોપવી કેવી રીતે એના વિશે વાત કરું તો આપણે આ રોપવામાં એવી રીતે હોય છે કે એક જગ્યાએ આઠથી દસ બિયા મૂકવાના હોય છે, જેથી કરીને ત્રીસ ટકા ફેલ જતા હોય છે, તો ચારથી પાંચ બિયા જ એક જગ્યા પર ઉગે છે. પછી ખેડૂત મિત્રોનો એક પ્રશ્ન હોય છે, મીઠી લીમડીનું કટિંગ કેટલા સમયે કરવાનું હોય? તો ખેડૂત મિત્રો, હું તમને આ મારી પાસે પાછળ મીઠી લીમડી જોઈ રહ્યા છો, આ સો મહિના હજી થયા છે.
સો સાત મહિને એને પહેલી કટિંગ કરી નાખવાની હોય. જ્યારે રોપાણ કરવી ને પછીથી આપણે સો સો મહિના થઈ જાય, સો સાત મહિના પછી એનું પહેલું કટિંગ આવે. એને હાઈટ માત્ર એને પાંચ ફૂટ થાય છે વધુમાં વધુ. એટલે પહેલી કટિંગ છે એટલે જે અઢી ફૂટની જ છે. હર ચાર મહિને આની કટિંગ આવે છે અને વર્ષમાં ત્રણ કટિંગ આવે. પહેલી કટિંગ જ સો મહિને આવે છે અને પહેલી કટિંગ છે એ વીસ પચીસ મણની આવશે અને પછી ત્રણ કટિંગ રેગ્યુલર થઈ જશે પછી રેગ્યુલર એને દોઢસોથી બસો મણની ઉતારો આવશે. જો ચોવીસ ગુઠાનો વીઘો હશે તો દોઢસોથી બસો મણનો ઉતારો આવશે એક વીઘે, અને સોળ ગુઠાનો વીઘો હશે સોથી દોઢસો મણની ઉતારો આવશે. બીજું કે ખેડૂત મિત્રોને આ મીઠી લીમડી રોપી દીધા પછી પિયત કેટલા કેટલા સમયે આપવું? તો શરૂઆતમાં જ્યારે તમે ખેતી આપણે રોપાણ કરી હોય ત્યારે ચાર પાંચ દિવસે એને પિયત આપવું પડે, જેથી કરીને સારો ગ્રોથ નીકળે અને જલ્દીથી ઉગી નીકળે. જેથી કરીને આપણે એને ચારથી પાંચ દિવસમાં પિયત આપવાનું હોય છે. અને ત્યાર પછી મોટી થઈ જાય પછી એને અઠવાડિયે કે પંદર દિવસે આપો તો પણ ચાલે. જ્યારે આ મીઠા લીમડીની ખેતીમાં વીઘે એવરેજ કેટલું ઉત્પાદન આવે તેના વિશે વાત કરું ખેડૂત મિત્રો, તો સોળ ગુઠાનો વીઘો હોય તો સો થી દોઢસો મણની ઉતારો આવે છે એક વીઘે, અને જો ચોવીસ ગુઠાનો વીઘો હોય તો દોઢસો થી બસો મણનો એક વીઘે એવરેજ કટિંગનો આપણે ઉતારો આવે છે. તો ખેડૂત મિત્રો તમે વિચારી શકો છો કે આના ભાવ અત્યારે ચાલીસ પચાસ રૂપિયા ચાલતા હોય તો તમને સારો કેવો બેનિફિટ મળી રહેશે. શરૂઆતમાં એનું કેર થોડીક ધ્યાન રાખવાનું હોય છે, પછી બહુ ધ્યાન પણ આનું રાખવું પડતું નથી ખેડૂત મિત્રો. તો એક ખેડૂત મિત્રોને એક મોટો પ્રશ્ન હોય છે કે ખેડૂત મિત્રો કહેતા હોય છે કે તમે મીઠા લીમડાની ખેતી તો કરાવરાવી અમારી પાસે, બધી માહિતી આપી, તને એનું વેચાણ કેવી રીતે ક્યાં કરવું તેના વિશે તો જણાવો. તો ખેડૂત મિત્રો હું તમને જણાવીશ કે ખેડૂત મિત્રો આ જે મીઠા લીમડાની ખેતી તમારી પાસે અમે કરાવીએ છીએ તો કટિંગ તમારે કરવાનું રહેશે, રોપવાનું પણ તમારે રહેશે. સાત મહિના થઈ જશે એટલે પેલી કટિંગ તમે તૈયાર કરશો એટલે માલ પણ અમે ખરીદી લઈશું. ખેડૂત મિત્રો આ બિયારણનું અત્યારે જૂન જુલાઈમાં ખેતી કરવાની શરૂઆત થઈ જાય છે, તો અત્યારથી બુકિંગ કરવાનું અમે શરૂઆત કરી દીધું છે. મીઠા લીમડાની ખેતીનું જેને ખેતી કરવી હોય એમને બિયારણ પણ મળી રહેશે મારી પાસેથી. અને આ બે આ જે મેં અત્યારે હાલ તમે જે જોઈ રહ્યા છો મારી પાછળ એનું કટિંગ આવી ગયું છે. બે દિવસ પછી એનું કટિંગ કરવાનું છે અને એનો માલ પણ ખરીદવા માટે અમે લોકો અહીંયા આવવાના છીએ. આ કટિંગ કરીને વજન કેવી રીતે થાય, આનું કટિંગ કેવી રીતે થાય, સંપૂર્ણ માહિતી તમને આગલા વિડીયોમાં જોવા મળશે. તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને અમે આ મીઠા લીમડાની ખેતી વિશે માહિતી અમે આપતા રહેતા હોય છે. અને મીઠા લીમડાની ખેતી વિશે સંપૂર્ણ માહિતી જો જોવા માટે કૃષિ વિદ્યા ચેનલને સબસ્ક્રાઇબ કરીને જરૂરથી રાખજો. અને આજના વિડીયોમાં એટલું જ. હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધા ખેડૂત મિત્રોને મારા હરે કૃષ્ણ, જય ગો માતા.